જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તમારી માટે લાવ્યો છું પંજાબી અને રાજસ્થાની ટચ વાળું એવી પાંચ સુપર હિટ જ્વેલરી સેટની ડિઝાઇન, જે તમે જોઈને ખુશ થઈ જશો. દરેક ડિઝાઇન નવી અને ખાસ છે અને ખાસ એ વાત છે કે આ જ્વેલરી સેટ માત્ર 100 રૂપિયામાં મળશે. તો કોને આ સેટ માત્ર 100 રૂપિયામાં મળશે? વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને બધી જ માહિતી આપવાનો છું કે કેવી ડિઝાઇનમાં આવશે અને તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. અમુક લોકો વિડીયોને પૂરો જોતા નથી, એટલે તેમને જે છે ઘણી બધી મૂંઝવણ રહી જાય છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને બધી જ માહિતી આપીશ. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે તમારા સંબંધીઓને શેર જરૂરથી કરજો, કેમ કે આ ચેનલમાં અમે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ લાવતા હોઈએ છીએ, સાથે તમને ડિસ્કાઉન્ટ અને ઓફર પણ આપતા હોઈએ છીએ, જેથી તમને લાભ થઈ શકે. તો શરૂ કરીએ આ નવા jewellery collection વિડીયોને. તો આ જુઓ પહેલી ડિઝાઇન. આ ડિઝાઇન જોઈને તમે જે સમજી શકો છો કે કેટલી ડિટેલ સાથે કામ થયું છે. નીચે લટકતો પેન્ડલ બહુ જ જે છે ક્લાસિક લાગે છે. આ ડિઝાઇનમાં ગોળાકારે પેન્ડલ કરેલું છે, તેની ઉપર મુગટ જેવી પાંદડીઓ આકારે ડિઝાઇન જોવા મળે છે. કાળી અને લાલ રંગની જે છે પત્તીની કામગીરી પણ જે છે આકર્ષક છે. પેન્ડલની નીચે ઘૂઘરીઓ સ્વરૂપે લટકન લગાવેલા છે, જે તેને આકર્ષક લુક આપે છે. હેરમાં ફૂલો જેવી ડિઝાઇન જોવા મળે છે. સેટની સાથે બુટ્ટી પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. બીજી ડિઝાઇનની વાત કરીએ તો આમાં ડિઝાઇન બહુ જ મજબૂત અને એકદમ પારંપરિક છે. પેન્ડલની અંદર કમલ જેવું ફૂલ અને નાના નાના ગુલાબ જેવી ડિઝાઇન, નીચે ઘૂઘરીઓ સ્વરૂપે લટકન લગાવેલા છે, જે તેને રોયલ લુક આપે છે. આ પેન્ડલની ડિઝાઇન કળશ આકારે છે. આમાં ખૂબ જ સુંદર નકશીકામ કરેલું છે. આ તમને એકદમ રાજાશાહી લુક આપશે. ત્રીજી સેટની ડિઝાઇનની વાત કરીએ તો આ સેટ થોડું બ્રાન્ડ લુક વાળું છે, જેમાં પતંગ જેવી શેપમાં જે છે ડિઝાઇન છે. પેન્ડલની ઉપર કળીની પેટર્ન જોવા મળે છે. લાલ અને કાળા પથ્થરનું મિક્સચર મટીરિયલથી જે છે બહુ જ રોયલ ફીલ આપે છે. જો તમારે થોડીક જે છે હર્યુંભર્યું ડિઝાઇનમાં જે છે નેકલેસ જોઈએ તો આ તમારા માટે પરફેક્ટ છે, કેમ કે આમાં વન નંબરની ડિઝાઇન જે છે જોવા મળે છે. હવે આ સેટ જુઓ. આ સેટમાં પેન્ડલની ડિઝાઇન બહુ જ અનોખી છે. ઉપરની બાજુએ પાંખ જેવી શેપ અને નીચે માટલા જેવી ડિઝાઇન છે, જે દરેકને જે છે નજર ખેંચી લે તેવી ડિઝાઇન છે. આમાં રંગીન ફૂલ, નકશીકામ અને સુંદર ડિઝાઇન જોવા મળે છે, તો તમે આને પસંદ કરી શકો છો. પાંચમી અને છેલ્લી ડિઝાઇન જોઈએ તો આ સેટ તમને ટ્રેડિશનલ લુક આપે છે, કેમ કે આ સેટમાં પેન્ડલની અંદર બે પેન્ડલનું મિશ્રણ છે. એક ગોળાકાર અને એક ત્રિકોણ આકારે જોવા મળે છે. બંનેની વચ્ચે ફૂલની ડિઝાઇન કરેલી છે.
પેન્ડલની અંદર સૂક્ષ્મ કોતરણી જેવું કારીગરી જોવા મળે છે. તો તમે આ ડિઝાઇનને પસંદ કરી શકો છો. તો આ હતી જ્વેલરી સેટની ડિઝાઇન. આમાંથી તમને કઈ ડિઝાઇન વધુ પસંદ આવે, કમેન્ટ જરૂરથી કરજો. દરેક સેટ બ્રાસ મેટલથી બનેલ છે. આમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. દરેકમાં મેંગો ટ્રેન્ડ જોવા મળે છે. આ તમને એકદમ એથનિક લુક આપશે. આની ચમક લાંબા સમય સુધી જાળવી રાખશે. તો તમે આ સેટને જે છે પસંદ કરી શકો છો અને તમારા ઘર સુધી મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો દરેક સેટની કિંમત છે માત્ર ₹300 છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને 5 લોકો સુધી વિડીયોને શેર કરો છો અને અમારા જે છે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવો છો, તો પ્રથમ 5 લોકોને આ સેટ માત્ર ₹100માં મળશે. તો જલ્દી આ ઓફરનો લાભ લો. ઓર્ડર આપવા માટે આપેલા નંબર પર તમારું મનપસંદ સેટનો ફોટો સાથે તમારું નામ, પૂરું સરનામું, પિનકોડ નંબર અને મોબાઈલ નંબર આપવાનો રહેશે, જેથી તમને આ સેટ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.